નમસ્કાર દોસ્તો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આમ તો દુઃખની વાત છે કે આપણી ઉપર કુદરતનો જ્યારે કહેર કમોસમી વરસાદ છેલ્લા ત્રણ ચાર દિવસથી આપણી ઉપર વરસી રહ્યો છે, ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોએ તમે પાછળ જોઈ શકો છો, મગફળીનું ખૂબ સારું એવું વાવેતર કર્યું હતું, ખૂબ સારું એવું ઉત્પાદન લેવાની એની સંભાવના હતી, પરંતુ જ્યારે મગફળી કાઢી અને એ પછી પોતાની મગફળી ઘર સુધી ન પહોંચે પહેલાં વેર વિખેર થઈ ગઈ. તો આવું આપણી ઉપરનું જે દુઃખ છે એ કુદરતને પ્રાર્થના કરીએ કે દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે દોસ્તો, આડોશી પાડોશીને આપણે જ્યારે આવી પરિસ્થિતિની અંદર જોતા હોય તો એને કંઈક મદદ, જે એને મદદની જરૂરિયાત હોય, એવા સાધનની જરૂરિયાત હોય કે પછી કોઈ પણ બીજી જરૂરિયાત, તો ટૂંકા ગાળાની લાંબા ગાળાની મદદ કરીએ એવી તમને એક વિનંતી કરવામાં આવે છે. દોસ્તો, એ સિવાય ઘણા બધા ખેડૂત મિત્રો એવા હતા કે જેને શિયાળુ પાકોના વાવેતરની શરૂઆત કરી દીધી હતી. ઘણો ભાલનો વિસ્તાર હોય, ઘેડનો વિસ્તાર હોય કે પછી અમદાવાદના નળ સરોવરની આસપાસનો વિસ્તાર હોય, તો ત્યાં ચણાનું મબલક વિસ્તારની અંદર વાવેતર થઈ ગયું હતું. ઘણી જગ્યાએ ડુંગળીનું વાવેતર મવા ભાવનગરની અંદર અથવા તો અમરેલી જિલ્લાની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ આગોતરું ડુંગળીનું વાવેતર કરી દીધું હતું. આવા દર્શક મિત્રોએ, આવા ખેડૂત મિત્રોએ પોતાના જે ક્યારા બંધવેલા છે એ ક્યારા તોડી નાખવા જોઈએ, જેથી કરીને પાણી ભરાયેલું ન રહે તો ચણાનો કે ઘઉંનો ઉકાવો સારો થઈ જાય. સાથે સાથે કુમળા છોડ છે એને પાણી ન લાગી જાય એના માટે થઈને પાણીનો ન ભરાવો થાય એવી વ્યવસ્થા થઈ જાય એવું આપણે ધ્યાન રાખવાનું છે. સાથે બીજી એવી વાત કરીએ તો દોસ્તો, જ્યારે આ કમોસમી વરસાદના કારણે હજી જો વાવેતર કરવાનું વિચારતા હોય તો થોડુંક મુલતવી રાખીએ. ડુંગળીના ખેડૂત મિત્રોએ ડુંગળીની અંદર ફૂગનો રોગ ન લાગે એના માટે થઈને યોગ્ય ફૂગનાશક દવાનો છંટકાવ કરી દેવો. સાથે સાથે તમને જે નવી ડુંગળીનું વાવેતર કરેલું છે તો એમના માટે છે એ બહુ કઠિન પરિસ્થિતિ છે, તો આવા સમયની અંદર એકબીજાનો સાથ સહયોગ મળી રહે એવી અપેક્ષા રાખીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો છે. સાથે સાથે વાત એવી કરવાની છે કે દોસ્તો, તમારા ખેતરની અંદર નુકસાન થયેલું હોય તો તમે ગુજરાત સરકારની કૃષિ પ્રગતિ એપ ઉપર તમારું મોબાઈલ નંબર જે તમે રજીસ્ટ્રેશન ફાર્મર રજીસ્ટ્રેશન આઈડીની અંદર રજીસ્ટર કરાવેલો છે એ નંબર ઉપર ક્લિક કરી એની ઉપર જે કાંઈ એની જે પ્રોસેસ આવી પ્રોસેસ પૂરી કરી અને ફોટા અપલોડ કરી દેજો, જેથી કરી અને ભવિષ્યમાં તમને એક રેફરન્સ તરીકે રહે. બીજું, દરેક ખેડૂત મિત્રોએ પોતપોતાનું આખું ખેતર અને પોતે આવે એમ, બીજાના ખેતરમાં નહીં, પોતાના જ ખેતરમાં પોતે પોતાના ખેતરનો ફોટો લોન્જિટ્યુડ લેટિટ્યુડ વાળો નોટ કેમ્પની અંદર પાડીને રાખે, જેથી કરીને ખેડૂતને છે એ આવતા સમયની અંદર સરકારને કોઈ રેફરન્સની જરૂરિયાત પડે તો એમને તમે આપી શકો. ઉપરાંત Gram sevak મિત્રો દ્વારા જે કંઈ સર્વે કરવામાં આવી રહ્યો છે તો એમને આપણે પૂરતો સહયોગ કરીએ. એટલે તમારી ઘણી બધી ખેતરના સર્વે નંબર સહિતની કદાચ માહિતી આવી જાય તો એ માહિતી છે એ તમારે એની અંદર ફિલ કરી દેવાની છે અને તમારા ફોટા અપલોડ કરી દેજો, જેથી કરીને ભવિષ્યમાં રેફરન્સ તરીકે તમે એનો ઉપયોગ કરી શકો. આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. આ માહિતી તમારા અન્ય ખેડૂત મિત્રોને પહોંચાડવાનું ભૂલતા નહીં, જેથી કરી અને એને પણ કદાચ આ માહિતીની ખબર ન હોય તો એનો લાભ લઈ શકે. આટલી માહિતી આપીને વિરમું છું. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.